એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા મંત્રી મંડળે પણ સ્નાન કરેલું છે સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ ખૂબ સારી એવી વ્યવસ્થા છે લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્વ હોય પાછું એકસો ચુમાલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાવા માટેનો જતો નહોતો કરવો કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને એ ન મળી એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઇંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે અને આ એક મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જડવાવી જોઈએ એ ગરિમા જળવાણી નથી એટલે આ એક ગંભીર વિષય હું મણો છું કે હુકમ પ્રમાણે થઈ છે અને જે સત્ય છે એને સાથે લઈને જઈ છે છતાં પણ આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જડવાવી જોઈએ એ ગરિમા છે એ જડવાની નથી આ વ્યક્તિગત

અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે તો આમાં એક ઈશ્યુ બહેનો છે રહી કપડાં સુકવવાની વાત તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં ખીલી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા એ નિયમ પ્રમાણે ને ધર્મ પ્રમાણે જ્યારે કપડા ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે પણ આ એક ષડયંત્ર તરીકે ગંભીર બાબત લઈ અને એક ઇશ્યુ બનાવ્યો છે જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત ગરીમાં જાળવેલી નથી એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે પણ રજૂઆત કરીશ આ વ્યક્તિગત પ્રશ્ન છે આ વ્યક્તિગત પ્રશ્ન ની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું જે પણ કાંઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે આપ તો પત્રકાર જગત છો પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ નહીં આપું ચૂકવી દીધું છે કેટલા

એનો વાહ્યાત્વાદ છે એનો ક્યાંય ઉલ્લેખ નથી હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત પ્રશ્નો છે ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય ક્યાં ગેર માહિતી તમને મળી પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય આપણામાં કહેવત છે ને જે કરે તે ભરે જે હોય તે આમાં તો એ જ પ્રશ્ન છે જે હોય તે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે હું કોઈની ભલામણ લઈ લેટર લઈને હું ગઈ નથી મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું કોઈ રીતે જે હોય આમાં એ જ કઉ છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું પત્રકાર જગતે જે વાત પત્રકાર જે હોય પત્રકાર મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે એટલે હું આ જાહેરમાં નહીં બોલું કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે તમે છાપાની અંદર આ માહિતી અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે આગળની અંદર હું પણ જોઉં તો મેરો મુસાફરી કરેલી જ છે ક્યાં નથી કરેલી એની માહિતી પણ મારી સાથે છે અને પ્રજા આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે આમાં અમારી પણ ખૂબ હણાણી છે સત્ય છે

એને પબ્લિકની કાંઈ પડી નથી આવા જે મેસેજ જે મોકલેલા છે એનું ખરેખર મને દુઃખ છે કે બે રૂપિયાનો ઉલ્લેખ ઠરાવ અંદર થયો જ નથી